રાજ્યના વાતાવરણમાં પલટો આવતા અમદાવાદ, ગાંધીનગર સહિત વિવિધ શહેરોનું તાપમાન ઉંચકાતા ઠંડીનું જોર ઘટી ગયું છે. બીજી તરફ ઉત્તર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં હજુ કાતિલ ઠંડીનો વર્તરો જોવા મળી રહ્યો છે. જૂનાગઢમાં ઠંડીમાં ઠૂંઠવાઈ જતા એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. કચ્છના નલિયામાં સૌથી વધુ ઠંડી પડી રહી છે. નલિયામાં લઘુત્તમ તાપમાન નવ પોઈન્ટ છ ડિગ્રી નોંધાયું છે, જ્યારે ડીસામાં તેર પોઈન્ટ બે અને રાજકોટમાં બાર પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું છે. અમદાવાદ શહેરમાં લઘુત્તમ તાપમાન ઉંચકાઈને સત્તર ડિગ્રીએ પહોંચ્યું છે. શહેરમાં મહત્તમ તાપમાન સામાન્ય કરતાં બે ડિગ્રી નીચું રહેતા દિવસ ઠંડો રહ્યો હતો. જૂનાગઢના ઝાંઝરડા રોડ ઉપર રહેતા બેતાલીસ વર્ષીય ગૌરવ માકડિયા નામના વ્યક્તિને દાખલ કરાયો હતો, પરંતુ રાતના સમયે ગૌરવ રજા લીધા વગર બહાર નીકળી ગયો હતો. સિવિલ હોસ્પિટલમાં પીએમ રૂમની સામે આવેલા એક ઓટલા ઉપર સૂતેલો અને મૃત હાલતમાં મળી આવ્યો હતો, જેમાં યુવકનું મોત ઠંડીના કારણે અથવા બીમારી સબબ મોત થયાનું અનુમાન છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.